નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 9 એપ્રિલ 2024, વાર મંગળવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડી 20 કિલોના નીચા ભાવ 1120થી ઊંચા ભાવ 1360 રૂપિયા. અમરેલી 1052થી 1270 રૂપિયા. કોડીનાર 1211થી 1264 રૂપિયા. સાવરકુંડલા 853થી 1300 રૂપિયા. જેતપુર 821થી 1261 રૂપિયા. પોરબંદર 1010થી 1230 રૂપિયા. વિસાવદર 1011થી 1161 રૂપિયા. ગોંડલ 851થી 1316 રૂપિયા. કાલાવડ 900થી 1250 રૂપિયા. જુનાગઢ 1050થી 1240 રૂપિયા. જામજોધપુર 900થી 1251 રૂપિયા. ભાવનગર 1310થી 1311 રૂપિયા. માણાવદર 1400થી 1401 રૂપિયો. તળાજા 800થી 1262 રૂપિયા. હળવદ 960થી 1180 રૂપિયા. જામનગર 1000થી 1250 રૂપિયા. ભેસાણ 800થી 1251 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ છે 1100થી ઊંચા ભાવ 1235 રૂપિયા. અમરેલી 1071થી 1210 રૂપિયા. કોડીનાર 1225થી 1395 રૂપિયા. સાવરકુંડલા 931થી 1266 રૂપિયા. જસદણ 1000થી 1325 રૂપિયા. ગોંડલ 941થી 1326 રૂપિયા. કાલાવડ 1000થી 1200 રૂપિયા. જામજોધપુર 900થી 1221 રૂપિયા. ઉપલેટા 1000થી 1235 રૂપિયા. વાંકાનેર 1050થી 1051 રૂપિયા. જેતપુર 751થી 1206 રૂપિયા.
ભાવનગર 950થી 1200 રૂપિયા, રાજુલા 850થી 851 રૂપિયા, મોરબી 1150થી 1220 રૂપિયા, જામનગર 1000થી 1210 રૂપિયા, ધારી 1175થી 1170 રૂપિયા, ખંભાળિયા 945થી 1292 રૂપિયા, લાલપુર 980થી 1125 રૂપિયા, ધ્રોલ 990થી 1210 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.